આવતીકાલે પચીસમી જુલાઈએ ગિરિમથક સાપુતારા ખાતે પધારનાર મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના કાર્યક્રમ સંદર્ભે યોજાઈ સમીક્ષા બેઠક. તારીખ પચીસમી જુલાઈએ ગિરિમથક સાપુતારા ખાતે પધારનાર મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલની મુલાકાતને લઈ જિલ્લા વહીવટી તંત્રએ આનુષાંગિક કામગીરીઓ આરંભી દીધી છે. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી એક ઉચ્ચ સ્તરીય બેઠકમાં મુખ્યમંત્રી શ્રીના કાર્યક્રમ સંબંધે કરવાની થતી પ્રોટોકોલ મુજબની કામગીરી બાબતે સંબંધિત જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન આપતા ઇન્ચાર્જ કલેક્ટર શ્રી બીબી ચૌધરીએ વિગતે સમીક્ષા હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે આજે તારીખ ચોવીસ અને આવતીકાલે પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગિરિમથક સાપુતારા સ્થિત સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચા ભાજપની વિસ્તૃત બેઠકનું આયોજન કરાયું છે, જેમાં તારીખ પચીસમી જુલાઈએ મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહેનાર છે. બે દિવસીય બેઠકમાં આદિજાતિ મોરચા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી સમીર ઉરાવજી, પ્રદેશ પ્રમુખ શ્રી અર્જુન ચૌધરી, પ્રદેશ સંગઠન પ્રભારી રત્નાકરજી સહિત આદિજાતિ જિલ્લાઓના સંગઠન પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમના સુચારુ અમલીકરણ અને આયોજન વ્યવસ્થા અર્થે યોજાયેલી બેઠકમાં જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી કિશોરભાઈ પટેલ, પ્રદેશ આદિજાતિ મોરચાના મંત્રી સુભાષ ગાયન, જિલ્લાના નાયબ વન સંરક્ષક શ્રી રવિ રાધાકૃષ્ણ અને દિનેશ રબારી, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સુનિલ પાટીલ, પ્રાંત અધિકારી સાગર મોવાલિયા સહિતના સંબંધિત ઉચ્ચ વરિષ્ઠ અધિકારીઓએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો.